राजा सही हमारी खामोशी पर मत जाओ क्योंकि अक्सर हम खामोश रहकर भी तुम्हारा पूरा सिस्टम मिलाने का ताकत रखते हैं वाह वाह बोलो बोलो तो मैं की तो वाले मार्केट में मार्केट में कौन है <laughs> जो तुम्हारे वाले थे वो आपरो आले जाए तारे आले से कौन एम <laughs> हां तारे कौन है लगभग बनास काठा में लगभग बड़ी जगह कोई पण આપડે તો આયલુ પછી થો બોર્ પણ તમારું આયલુ યાર આયલુ વાત સાચી પણ તમે પડ્યું મેલી થોડું તમે પડ્યું મેલી આપડે આયલુ પણ મે પછી બંદ વચમાં કર્યું એ શું કારણ થી બંધ કરવું પડ્યું એમાં બળ લોચા આવે હમ બધું એવરી જમે લોચા આવે હવે રોસ્ટિંગ મત ચાલુ થઈ ગયા આપડા ભલેન ચાલુ થઈ ગયા એમાં શું હોય તો રોસ્ટિંગ યાર સમજાવાદી હોસ્ટિંગ તો આપડે બાબુ ઠાકોરનો ફોન આવ્યો તો પેટ થિયાર મેને ઠોકો રોસ્ટી આપડે બીજો કઈ માંગો નતો વાત બીજી આપડે હમ હમ ચલિયા તેરા વાત ઘર જે કોઈ हल्लाડે કીઓ અब्बा જઈ નન્ની મુની બચ્ચા બી બોલેગા અલળે સેમ વોઇસ સે ઓ સેમ વોઇસ સે બધું એવું આપણો માર્કેટ મેન્યુટુ પણ હવે

પાસે પેલો છે ને પાસે શૈલેષ ઠાકોર કાવતરું અલડે એ એક તમારો મોટો પાયે ફેન છે આપડે બધા ને ફોન કર્યો આપડે એવો કઈ ઘમંડ બમણ રાખ્યો જ નહીં આ તો મેં કીધું ઓલા બાબુ નો ફોન આવ્યો મારામાં મારા માં બાબુ એ વાત કરી મને કે વિરોધ હાલી રહ્યા હતા એસ એમ ઠાકોર ની લાઈ નંબર નાખ ફોન કરું એવું એમ વિરોધ તો લ્યા કોને હવે એક માણસ વિરોધ કર્યો એટલે બધાય પાસે views હારું થઈ અને કશું જાણ્યા વગર જેમ આવે એમ ઠોકે માર્યું કોણ ના ના એ વાત સાચી અલગ અલગ પ્રકારના માણસો આવે ને વિરોધીઓ હોય પછી આપણને મતલબ આપણે આપણું સપોર્ટ કરતા હોય એવા માણસો હોય એનું રીતનું કોને ચાલે રાખ્યું એને આ લોકોએ એટલે કઈ જાણ્યું વિચાર્યું નહીં બસ સમાજ પકડી રાખી.

નકે એ છોકરીઓ છે ચમ એનું નામ અમે નહી લેતા પણ અમુક છોકરીઓ એવી હોય યાર જાહેરમાં ના આવે એવું બોલી જાય ને કોઈ એવા વિડિયો બનાવે એટલે અમે રોસ્ટિંગ કરી નાખે હમ મેં પહેલા રોસ્ટિંગ ચાલુ કર્યું ને એ ટાઈમ કાઈ મને એવી નતી કાઈ એવી નતી પડી કે ના હું આ આગળ જઈશ કે પેલું જઈશ શું કે અમુક ઇન્સ્ટાગ્રામ આઈડી બંધ કરાવવા હારું થઈ મેં રોસ્ટ વિડીયો ચાલુ કર્યા પછી અમારે સર્કલ બની ગયું કોને બાબુ ઠાકોર ને પેથીઓ અને રોયલ રાજા પછી બધા હળીમળીને ભેગા કામ કરવા લાગે હમ પેલા નંબરે રોસ્ટિંગ પેલા પેથી આવ્યો પછી બાબુ ઠાકોર નામ આવ્યું રોયલ રાજા અને છેલ્લે આવ્યો છેલ્લે પણ પેલા ગયા ને હું આવ્યો રોસ્ટિંગ માં એ આપણે ધ એમ વી દિયોદર ના હે ને એમના વિડીયો જોઈને મેં રોસ્ટિંગ ચાલુ કરી હતું

પબ્લિક અત્યારે તમારે અમારે અમારા હું એ વિચારમાં પડી છું કે અમારા ઘરના માણસો તમારી ઇન્સ્ટાગ્રામ આઈડી દહાડામાં બે થી ત્રણ વખત જોવે છે તો વિચાર કરો કેટલી પબ્લિક જોતી હશે તમને કે ચાર વિડીયો આવે પણ અને હાકી અડધા તો અત્યારે હા ચૂકવું તમને ખોટું લાગે કે સારું લાગે અડધા તો આમ બળતરામ ગાળી કાઢતા હોય છે કે આ માણસ બંધ કરી આવશે યાર નહીં મજા આવતી અને અડધા અડધા આમ એવું વિચારતા હોય કે વિડીયો યાર નહીં નાખતા કેવલ બધું સાચી વાત પણ હવે ચાલુ કરવું હે પણ હજી થોડોક સમય લાગશે હજી આપડે એવો ને ટ્રેન પાછો લાવવાનો બીજો નવો કઈ બાજુ ના તમે આપડે હળવદ મોરબી હળવદ એ કયા તાલુકા માં કયો જિલ્લો જિલ્લો મોરબી મોરબી એમ ને અને તાલુકો હળવદ એવું એમ ને અને આ કઈ જાહેર કરશે કઈ વાંધો નહી કઈ ના ના કાઈ વાંધો નહી મોજ કરો ને આપડે કોઈનું ખરાબ વિચાર્યું જ નથી

आप बोल ही रखो ने <laughs> ए राजा शाही हमारी खामोशी पर उंगली करने वालों ये मत सोचना कि आ, हम खामोशी बता हमें कुछ पता नहीं है हम, हम खामोश रहकर भी तुम्हारा पूरा सिस्टम गिरा डायलॉग बोल दिए कोई इ हाँ हां ये जो राजा शाही हमारी खामोशी पर मत जाओ क्योंकि अक्सर हम खामोश रहकर भी

બનાવી હવે ચાલુ કરવું હે થોડાક દિવસ પછી તમને એટલે મળવાનો વિચાર છે યાર મારા ભાઈ મળવાનો મળવા તમે પકેલ બાજુ સાબ પકેલ બાજુ કીધું અમે પાલનપુર બનાસકાંઠા જોયું બનાસકાંઠા હા જોયું ને હમ એકાદ દી મુલાકાત કરી બાબુ ઠાકોર ને બધા એ બાજુ છેક ભેગા થઇ તમારા મોટા ભાગ ફેન ચાર ભેગા થયા ખબર તમે આશાપુરા માતાજી વાળો વિડીયો બનાવ્યો હતો ને હમ ચાર ના યાર અમારા બનાસકાંઠા ના માણસો લગભગ

એટલે બાબુ ફોન આયો મને કે ઓલા router કીધું router તો ઠીક છે પણ આ વેલકમ mobile માંથી ફોન આવ્યો તો welcome માંથી ફોન નહી આવેલો લા આયો એ બાર બીજો નંબર છે આ personal એવું છે એમ ને તો વેલકમ mobile માં મતલબ એડ કરવાનું એ લોકો તમે trending માં ને કીધું તું પણ તમને લાગે કાંક આગા પાછું થયું છે

यार હવે ચાલુ કરું પણ મારે હવે આ ઘરના હાલત એવા હતા આપડા શું હાલત યાર આઈફોન યુઝર છો એ બધી વસ્તુ બધી હતી આપડે નહીં કે પૈસા ટકે કઈ વાંઢો કાઈ નઈ બસ હાલત બગડી ગયા તા આપડા એટલે શું થયું તું દોસ્તીમાં મહેફિલ બગડી ગઈ સમજ્યા હમ એટલે કઈ પ્રોબ્લેમ થઈ થી તમારે આપડે બહુ જાછું માન દોસ્તી ને આખી બાકી ખોળો એટલે થોડી જાજી ખોટું લાગ્યું એ તો હું સમજુ હમ

मारा खाली सात के तो रील वायरल थी थी सात तो दिवस <laughs> मैंने ट्रेंडिंग में आता तो हाथ महीना थी जी हाथ दिवस खाली हाथ के आठ दिवस थी है आठ सात के आठ रील थी ता आठ दिन में पहला मारा के ला दस के थी या दस के पशी सात दिवस पशी मारा साढ़े हाली तेन लाख थी गया थे तेन लाख ने बीस हजार ओ हो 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 अरे आर लिखा तो यार लगभग वन मिलियन फॉलोवर्स थे जब

તતર ના હોય છે યાર આપણે કોઈનું બાયરે નથી પાડું હમણાં આપણે દોસ્તીમાં થોડીક મહેફિલ બગડી ને હોય હોય એટલે આપણે થોડાક પાસા પડી ગયા ના તો બીજી વાતમાં ભઈ નથી હમ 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 આમ શું કરો કામ ધંધો ખેતી કામ જ બસ ખેતી કામ ને બસ મોબાઈલમાં આવરીત વાર વીડિયો બનાવતા ને ઉકડી ગઈ એક આમ તો અને ભણવાનું ભણવાનું કોલેજ હાલે હમ હમ એમ કવને આ YouTube માં કાઈ યુટ્યુબ માં આપડી ચેનલ નવી બનાવી છે 700 સબસ્ક્રાઇબ થયા છે કેવળ એમ જ છે. ચેનલ જોઈતી પણ મે કીધું છે આમની ચેનલ ઓરિજિનલ ચેનલ માં તો કીધું ઘણા જોઈએ. ઓરિજિનલ ચેનલ આપડે હજાર સબસ્ક્રાઇબર એવું એમ ને અને એ આપડે કોઈ પ્રમોશન ધર્મોશન કાઈ કર્યું નથી એમ લખ્યું. એવું એમ ને. આ તો પછી ઈ ચેનલ આપડે મારા બેગાજી વિડિયો બનાવતા ને ને આઈ ઈ બનાવે અત્યારે હમ હ. આખો એક્સપેરિમેન્ટ છે ઈ. એવું તો એવું તો રહેવાનું પણ એમ કે ચાલુ કરી નાખો યાર તમારા માટે સારું અને અમે કઈ એવું નહીં કે તમારા માટે સારું કહીએ યાર અમને જોવાની મજા આવે છે આપણા ગુજરાતીઓનું નામ આગળ આવે યાર ગુજરાતીઓ જેટલા સારા છે માણસો છે celebrity બની જાય તે કઈ કઈ વાંધો નહીં ભલે ભલે હાલો એસન ઠાકોર પછી આપણે મુલાકાત કરી બરોબર કઈ વાંધો નહીં એ બાજુ આઈસ ને એટલે ચોક્કસ અમે ફોન કરશું ને તમારી કઈ જરૂર પડે તો મતલબ ફોન કરશું બરોબર તમારે અમારી કઈ જરૂર પડે તો ફોન કરતા રહેજો કાઈ કાઈ વાંધો નહીં હાલો હાલો જય માતાજી હા જય માતાજી